નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના ચાંદીના તાજા ભાવ અને સોના ચાંદીના ભાવ હવે કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને સોના ચાંદીના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આજના ચાંદીના ભાવની. તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો તેર પોઈન્ટ નેવું રૂપિયા. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો અગિયાર પોઈન્ટ વીસ રૂપિયા. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો ઓગણચાલીસ રૂપિયા. સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર ત્રણસો નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ તેર હજાર નવસો રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલો ચાંદીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ચારસો એકાવન રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણસાઠ હજાર છસો આઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર પાંચસો દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ પિસ્તાલીસ હજાર સો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ હવે બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર એકસો છ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે બોતેર હજાર આઠસો અડતાલીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર સાઠ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ દસ હજાર છસો રૂપિયા. મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો વાત કરવામાં આવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર નવસો ચોત્રીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર ચારસો બોતેર રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર ત્રણસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ત્રાણું હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો વધારો થયો છે. જો મિત્રો, તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.